ગત તારીખ 1/1/2026ના રોજ બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારના શીલજ વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો, જેમાં ડાયલ 112ના આધારે પોલીસને આ ઘટનાની જાણ થઈ હતી. ઘટનાની જાણ થતાં તરત જ બોપલ પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી. આ ઘટનાની સમગ્ર હકીકત એવી છે કે ત્યાં અંડર કન્સ્ટ્રક્શન જે બિલ્ડિંગ્સનું કામ ચાલી રહ્યું છે, તે લાસ્ટમાં અત્યારે કલર કામ ચાલી રહ્યું છે. એટલે કલર કામના જે લેબર્સ છે એ લોકો ત્યાં બિલ્ડિંગમાં અંદર જ બે ફ્લેટમાં રહેતા હતા. આ બે ફ્લેટમાં જે લેબર રહે છે એ મૂળ એમપી મોરેના, મધ્યપ્રદેશના વતની છે અને રાતે આ ચારેય જે લેબર છે એ લોકો અંદરો અંદર સગા થાય છે, જેમાંથી બે માસિયાઈ ભાઈ છે, એક જે લેબર છે એના મામા છે અને એક એના કાકા થાય છે. તો આ ચારેય ત્યાં સાથે રહેતા હતા અને એ દરમિયાન રાતે જમવા બેઠા હતા. એ જમવા બેસવામાં જમવા બાબતે અંદરો અંદર રકઝક થયેલી અને તેમાં જે મરણ જનાર છે રામુ કુશવા, તેની હત્યા નિપજાવેલી છે. આ સમગ્ર ઘટનામાં જે આરોપી છે વિષ્ણુ કુશવા, તે તેનો માસી ભાઈ થાય છે અને તેમને જમવા બાબતે અંદરો અંદર જે રકઝક થઈ તેમાં વિષ્ણુના હાથમાં ડુંગળી સુધારતી વખતે જે છરી હતી એ છરી તેણે રામુના પેટમાં મારીને તેની હત્યા નિપજાવેલી છે. આ સમગ્ર ઘટનાની જાણ તે લેબરના જે કોન્ટ્રાક્ટર છે અજયભાઈ યાદવ, એમને થયેલી હતી. અજયભાઈ યાદવે ત્યારબાદ આ ઘટના અનુસંધાને બોપલ પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનાની ફરિયાદ આપેલી છે. બોપલ પોલીસે આની હત્યાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચીને જે આરોપી છે વિષ્ણુ કુશવા, તેની તાત્કાલિક જ અટકાયત કરેલી અને હત્યાનો ગુનો નોંધીને આગળ કાયદેસરની તપાસ હાથ ધરેલી છે.
આ જે આરોપીઓના લોકો કેટલા સમયથી અહીંયા રહેતા હતા, કામ કરતા હતા?
આ જે આરોપીઓ છે એમાં જે આરોપી છે વિષ્ણુ અને એની સાથે જે રહેતા હતા એ લોકો અત્યારે આ જે અંડર કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં કલરકામ માટે આવેલા હતા. આ અગાઉ તે છેલ્લા આશરે 2 વર્ષથી ગુજરાતમાં અલગ અલગ મજૂરી કામ કરી રહ્યા છે.
સર, ઝઘડો કઈ બાબતે થયો હતો? જમવાની કઈ બાબત એવી હતી કે જેમાં લોકો ઝઘડો?
એ લોકો જ્યારે રાતે જમવા બેઠા હતા એ વખતે બધા લોકો ત્યાં જ જમવાનું બનાવીને જમવાનું પીરસતા હતા. એમાં જે નોનવેજ ખાવામાં બાબત હતી કે મને એક પીસ કેમ ઓછો આપ્યો છે એમ કરીને અંદરો અંદર ઝઘડો થયેલો હતો અને આ ઝઘડાના અનુસંધાને જે વિષ્ણુ છે એને જે મરણ જનાર છે રામુ કુશવા, તેને આ ઝઘડામાં ગાળો બોલવાની શરૂ કરેલી હતી, જેથી વિષ્ણુ જે છે એ ઉશ્કેરાઈ ગયેલો અને એના હાથમાં જે છરી હતી તે એણે રામુના પેટમાં મારી દીધી હતી.
ઓકે.
વાહ ભાવેશ.